તો પોલીસ લુખ્ખા તત્વોને પાઠ ભણાવવા પકડે છે, માર મારે છે, સરઘસ પણ કાઢે છે, છતાં અસામાજિક તત્વોને જાણે કાયદા કે દંડાનો કોઈ ભય ન હોય તેવું જણાઈ આવ્યું છે. કારણ કે વડોદરામાં ફરી એક વખત જાહેરમાં તીક્ષ્ણ હથિયાર વડે હુમલાની ઘટના બની છે. સીસીટીવીમાં દેખાતા બાકડા પર બેઠેલા યુવકો પર લુખ્ખા તત્વોએ જૂની અદાવતમાં જીવલેણ હુમલો કર્યો. ગોરવા ભારતનગર સોસાયટીમાં હથોડો, લાકડી જેવા હથિયારથી હુમલો કરવામાં આવ્યો હતો. લુખ્ખા તત્વોની આ દાદાગીરી સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. પોલીસે ઉત્પાત મચાવતા આ શખ્સો સામે ગુનો નોંધીને આગળની તપાસ પણ હાથ ધરી છે. સંવાદદાતા માનુ ચાવડા અમારી સાથે જોડાઈ ગયા છે. વડોદરામાં અસામાજિક તત્વોનો આતંક, શું વધુ અપડેટ?
આરતી, દિન પ્રતિદિન અસામાજિક તત્વોનો જે ત્રાસ છે વધી રહ્યો છે. વધુ એક આ ઘટના ગોરવાના ભારતનગર વિસ્તારમાંથી બહાર આવી છે. સોસાયટીના બાંકડે બેઠેલા જે યુવકો છે એમના ઉપર તીક્ષ્ણ હથિયારો લઈ અને કેટલાક લોકો તૂટી પડ્યા. આ સમગ્ર મારામારીનો જે વિડીયો છે એ પણ સીસીટીવી ફૂટેજ પણ બહાર આવ્યા છે. ગોરવા પોલીસે ગુનો દાખલ કરીને અસામાજિક તત્વો સામે કાર્યવાહી શરૂ કરી છે, પરંતુ આવા તત્વો બેફામ બને એ પહેલા જ એમના વિરુદ્ધમાં કાર્યવાહી થવી જોઈએ, કારણ કે બાંકડા ઉપર બેઠેલા જે યુવકો છે, જે જૂની અદાવત હતી એને લઈને એમના ઉપર લાકડીઓ અને હથોડા, દંડા લઈ અને માર મારવામાં આવ્યો. એટલે જે અસામાજિક તત્વો છે બેફામ બન્યા છે અને હવે પોલીસનો ડર અસામાજિક તત્વો નથી રહ્યો એવું આ વિડીયો ઉપરથી લાગી રહ્યું છે. જી હા.
જી, આભાર માનુ સમગ્ર માહિતી આપવા બદલ. તો વડોદરાની ઘટના સામે આવી છે. અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો છે. હુમલાની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જેમાં પોલીસે આરોપીઓની શોધખોળ પણ હાથ ધરી છે. ફરી એક વખત લુખ્ખા તત્વો બેકાબુ બન્યા હોય તેવું પણ જોવા મળ્યું છે. તો આ અંગે વાત કરીએ કે એક તરફ વડોદરાની આ ઘટના સામે આવી છે, જેમાં લુખ્ખા તત્વોનો આતંક જોવા મળ્યો, તો બીજી તરફ કચ્છના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં જાહેર મંચ પર મહંત પર હુમલો કરવામાં આવ્યો હતો. સાત શખ્સોએ મહંત પર જાહેર મંચ પર જ હુમલો કર્યો હતો અને આ સાથે જ સાત લોકો વિરુદ્ધ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. તો બીજી તરફ વડોદરાના દ્રશ્યો છે, જ્યાં દ્રશ્યો અંગે વાત કરીએ એટલે કે વડોદરામાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો છે. પોલીસનો કોઈ પણ ડર કે કોઈ પણ ખોફ ન હોય તેવું જોવા મળ્યું છે. બાકડા પર બેઠેલા શખ્સો જે પ્રમાણે અસામાજિક તત્વો ત્રાટકી ગયા હતા તેવી ઘટના સામે આવી છે.